પરણીને તમે બીજા ઘેર રે જવાના, શું કરશો હવે હાલ જાણીને કનુના. કોઈ પોતાના જો સાથ છોડી જાય, જીવી શું કરવાનું? કોઈ પોતાના જો સાથ છોડી જાય, જીવી શું કરવાનું? પરણીને તમે બીજા ઘેર રે જવાના, શું કરશો હવે હાલ જાણીને કનુના. કોઈ પોતાના જો સાથ છોડી જાય, જીવી શું કરવાનું? કોઈ પોતાના જો સાથ છોડી જાય, જીવી શું કરવાનું?